હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. પચીસ છવ્વીસ જૂનથી દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. પચીસથી છવ્વીસ જૂનથી દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થઈ શકે છે. અઠ્યાવીસ જૂન સુધી જૂનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. વાત કરીએ પોરબંદરની તો પોરબંદર, દ્વારકામાં પણ વરસાદ આવી શકે છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રામાં વરસાદ વરસી શકે છે. નાઉકાસ્ટ બુલેટિન પણ જાહેર કરવામાં આવ્યું છે. બોટાદ, ભાવનગરમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે સાથે સાથે આગાહી કરી છે, તેમાં પણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ તેમણે વરસાદની આગાહી કરી છે. આજે સવારે રાજ્યના અલગ અલગ ભાગો કે જેમાં ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં પણ અલગ અલગ જગ્યાઓ પર છાંટા પડ્યા અને સવારે મેઘ સવારી આવી પહોંચી.
છવ્વીસથી પચીસ છવ્વીસથી વરસાદનું જોર વધશે. હાલમાં મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના કઈ ભાગોમાં હળવો વરસાદ થશે. કોઈ ભાગમાં દસ એમએલ, પાંચ એમએલ, તો કોઈ ભાગમાં લગભગ વીસ એમએલ, તો કોઈ ભાગમાં એક ઇંચ જેટલો આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની વધુ શક્યતા રહેશે. ક્યાંક સાટા તો ક્યાંક વરસાદ પાંચ કે દસ એમએલ અને ક્યાંક લગભગ અડધો પોણો ઇંચ કે એક ઇંચની આસપાસ કોઈ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વીય ભાગોમાં ભારે વરસાદ થશે. કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. તાપી નદી, ગુજરાતમાં નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. નર્મદામાં લગભગ પાણીની આવક વધારે આવશે. નર્મદા બે કિનારે વહેવા લાગશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. અને અન્ય ભાગમાં જોઈએ તો તાપી નદીનું જળ પણ જળસ્તર પણ વધશે. એટલે હવે જે વરસાદના સંજોગો ઉજળા થયા છે, કારણ કે આજ સવારે જ મેઘરવો કર્યો છે.